Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
કપડવંજમાં ટ્રાફિક નિવારવા રોડની સાઈડમાં ઊભી રહેતી લારીઓને ખસેડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી. કપડવંજ તાણા રોડ પર કુબેરજી મહાદેવ મંદિર પાછળના સરકારી જગ્યા પર આશરે 320 પ્લોટ શાકભાજી અને ફ્રૂટની લારીઓ માટે ફાળવવામાં આવ્યા. કપડવંજ નગરપાલિકા દ્વારા ડ્રો કરી પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી. કપડવંજ શહેરમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વધી હતી, જેને લઈ શહેરના મુખ્ય માર્ગની આજુબાજુમાં રહેતી શાકભાજી અને ફ્રૂટની લારીઓને અન્યત્ર ખસેડવા નગરપાલિકાએ માસ્ટર પ્લાન તૈયાર કરતા નગરપાલિકા કચેરી કમ્પાઉન્ડમાં ચીફ ઓફિસર બીજલ પટેલ, ઉપપ્રમુખ નીરવ પટેલ, કારોબારી અધ્યક્ષ અલ્પેશ પંડ્યા, ઇજનેર વિષ્ણુભાઈ પટેલ સહિત પાલિકા સદસ્યોની ઉપસ્થિતિમાં ફ્રૂટ અને શાકભાજીની લારીવાળાઓને શહેરના દાણા રોડ પર આવેલ કુબેરજી મહાદેવ મંદિર પાછળ સરકારી જગ્યા પર નગરપાલિકા દ્વારા તાર ફેન્સિંગ કરી પ્લોટ છાપવાની કામગીરી અંતર્ગત ફ્રૂટ અને શાકભાજીની લારીવાળાઓને ડ્રો કરી પ્લોટની ફાળવણી કરવામાં આવી, જેમાં આશરે 320થી વધારે પ્લોટમાં 60 ફ્રૂટની લારીઓ તથા 241 શાકભાજી લારીવાળાઓને પ્લોટની ફાળવણી કરવામાં આવી. તારીખ 24/1/2025ના શુક્રવારથી નિયત કરેલા ભાડા તથા શરતોને આધીન લારીવાળાઓને જવાની સૂચના આપવામાં આવી છે. જો કે હાલના સમયે લોકોને થોડા દૂર શાકભાજી તથા ફ્રૂટ ખરીદી કરવા માટે જવું પડશે, જે આગામી સમયમાં કેટલા અંશે સફળ થાય છે તે જોવાનું રહ્યું. કપડવંજથી હરીશ જોશી સાથે જોતા રહો Satya Vichar News.
કપડ નગરપાલિકામાં આજનો જે પ્રોગ્રામ છે એના માટે તમારે શું કહેવું છે?
આજરોજ કપડવંજ નગરપાલિકા વિસ્તારની અંદર જે પણ ફેરિયાઓ કે જે લોકો ફ્રૂટ અને વેજીટેબલની લારીઓ, ફરતી લારીઓ છે, એ લોકોને ડ્રો સિસ્ટમથી એ લોકોને કાયમી જગ્યા ફાળવી દેવામાં આવી છે. જે શાકભાજીવાળાઓ છે એ લોકોને 1થી લઈને 250 સુધીની જગ્યા નંબર ફાળવ્યા છે અને જે ફ્રૂટવાળા છે એમને 1થી લઈને 50 સુધીના નંબર ફાળવ્યા છે. અને એ જગ્યા જે છે એ કુબેરજી મહાદેવ પાછળ અંદાજે 3000 સ્ક્વેર મીટરની જગ્યા ફાળવવામાં આવેલ છે.
ઓકે.